નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lok Sabha ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર નોંધાવવામાં આવી રહ્યું છે. ઉમેદવારી પોતાની નોંધાવવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણી નજીક જ છે. સાતમી મેના રોજ છવ્વીસ બેઠકો પર જે મતદાન યોજાવા જઈ રહ્યું છે ત્રીજા તબક્કામાં Gujarat માં, જેને લઈને તમામ જે નેતાઓ છે પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે. તેમજ ખાસ જે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને હાલમાં અંતિમ દિવસે જે ઉમેદવારી નોંધાવવામાં આવી રહી છે, તેવામાં વાત કરવામાં આવે નવસારીથી તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ તેમજ નવસારી બેઠકના ઉમેદ લોકસભાના ઉમેદવાર સી આર પાટીલ દ્વારા પણ પોતાની ઉમેદવારી નોંધાવવામાં આવી. જેમાં કહી શકાય છે કે ફોર્મ ભરવાના અંતિમ દિવસે જે સાતમી મેના રોજ મતદાન થવાનું છે અને આજે જે ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે, ત્યારે નવસારી ખાતેથી બેઠકના ઉમેદવાર સી આર પાટીલ દ્વારા પણ ઉમેદવારી ફોર્મ ભરી દેવામાં આવ્યું છે. Gujarat ની છવ્વીસ બેઠકો માટે આગામી સાત તારીખના રોજ મતદાન થનાર છે, ત્યારે ઉમેદવાર ભરવાના ઉમેદવારી ભરવાના અંતિમ દિવસે નવસારી લોકસભાના ભાજપના ઉમેદવાર અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે પોતાની ઉમેદવારી નોંધાવી. આ ઉમેદવારી સમયે તેમની સાથે નાણામંત્રી કનુ દેસાઈ, ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. સી આર પાટીલ નવસારી મધ્યસ્થ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા, જ્યાં ભાજપના કાર્યકરોએ તેમનું સ્વાગત કર્યું હતું અને જે બાદ તેઓ નવસારી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા. નવસારી જિલ્લા કલેક્ટર સમક્ષ વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જો કે ઉમેદવારી નોંધાવતા સમયે કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો સામસામે આવી જતા ભારે નારાબાજી પણ કરવામાં આવી હતી.
હા, રેડી રેડી અજય.
નમસ્કાર મિત્રો, આજે પચીસ નવસારી લોકસભામાં ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને પાર્લામેન્ટરી બોર્ડે જે મને ફરીથી ઇલેક્શનમાં લડવા માટેની તક આપી છે, એના માટે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રણ વખત નવસારી સંસદીય મત વિસ્તારના સૌ મતદાતા ભાઈ બહેનોએ જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાડ્યો છે, એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો, એમણે પણ જે સખત મહેનત કરીને મતદાતા ભાઈ બહેનો સાથે એમણે જે સંપર્ક જાળવી રાખ્યો છે, એના કારણે જે ભારતીય જનતા પાર્ટીને નવસારી બેઠક પર જ્વલંત વિજય પ્રાપ્ત થાય છે, એના માટે પણ હાથ જોડીને કાર્યકર્તાઓને અને આગેવાનોને, મતદાતા ભાઈ બહેનો સૌને વંદન કરું છું. અને ઇલેક્ટ્રોનિક Media અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પાર્ટીની વિચારધારા, પાર્ટીના કામો, મોદી સાહેબની ગેરંટીની વાતો, મોદી સાહેબે કરેલા વિકાસના કામોની જે વાતો આપ સૌના માધ્યમથી લોકો સુધી પહોંચે છે, એના માટે હું પ્રિન્ટ Media અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો આ જ પ્રકારનો પ્રેમ અને સાથ મળતો રહેશે એવી અપેક્ષા પણ કરું છું. ધન્યવાદ.